જોઈ શકો છો વાલા મિત્રો, આજે મોટર ચાલુ કરી છે અને ઘઉંમાં પાણી જઈ રહ્યું છે અને હું ધોરીએ ધોરીએ ચાલ્યો જાઉં છું. આ મણથી દોઢ મણ જેટલા ઘઉંનું વાવેતર છે. પોંક ક્યાં ઘઉં થઈ ગયા છે, હવે પોંક પાડે એવા. અને આજકાલની અંદર હું પોંક પાડીશ, તે વીડિયો પણ હું બતાવીશ, અપલોડ કરીશ, બરાબર. અને આ ઘઉં રહ્યા એ મેં ઘરના જ વાવ્યા છે અને ત્રણથી ચાર વર્ષ પહેલાંનું હું ઓર્ગેનિક ખેતી કરું છું. તો ઓર્ગેનિક ઘઉં કોઈને જોવી તે ઓર્ડર કરવાનું ભૂલશો નહીં. અને મારા નંબર હું મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે ઉપર મારો કોન્ટેક્ટ કરજો. મારું ગામ છે ઈશ્વરિયા, બાબરા તાલુકો, જિલ્લો અમરેલી, રાજ્ય ગુજરાત, ભારત. હા, તમે જોઈ શકો છો પોંક થઈ જાય એવા ઘઉં થઈ ચૂક્યા છે. અને મારા ફ્રેન્ડોને આ વીડિયો દ્વારા જણાવવું છે કે ભાઈ પોંક પાડવાનો થાય એટલે ફોન કર્યા વગર વહી આવજો, બરાબર. અને ફોન કરીને આવવું હોય તો પણ છૂટ છે.